જે મિત્રો ગ્રાઉન્ડ પર હતા ને જેને જે અનુભવ થયો ખુબ સંઘર્ષ કર્યો તમામ મિત્રો જેની ચર્ચા હતી લોકો આતુરતાથી રાહ જોતા હતા કે વિસાવદર માં શું થશે અને વિસાવદર માં એવું પરિવર્તન આવ્યું અને જે આમ આદમી પાર્ટીના નાનામાં નાના કાર્યકર્તાથી લઈ પ્રદેશ નેતાઓની મહેનત રંગ લાવી જેના કારણે વિસાવદર અંદર જે પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનો જે ભવ્ય વિજય થયો એનાથી એક વાત સ્પષ્ટ છે કે આવનાર બે હાજર સત્યાવીસ ની વિધાનસભાની ચૂંટણીમાં કઈક મોટા રાજકીય ઉથલપાથલ થવાના છે જે લોકો દુનિયાની સૌથી મોટી પાર્ટી હોવાની વાતો કરતા જે લોકો એવું કેતા કે અમારું મજબૂત સંગઠન છે અમારી પાસે તંત્ર છે અમારી પાસે સત્તા છે અમારી પાસે પૈસા છે આ લોકોને ધૂળ ચાટતા કોઈએ કરી દીધા હોય મારી સામે બેઠેલી આમ આદમી પાર્ટીની ટીમે ધૂળ ચાટતા કરી દીધા છે ખૂબ અમારી નાની એવી પાર્ટી તેમ છતાંય જનૂન થી જે અમારા કાર્યકર્તાઓ લડ્યા જનૂન થી જે વિસાવદરના ના મતદારો આમ આદમી પાર્ટીને સમર્થન આપ્યું ટેકો આપ્યો આજની તકે જ્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશના મંચ પરથી જયારે વિસાવદર વિધાનસભાની ચૂંટણીના પરિણામ પછી આજની જે પહેલી સભા છે આજની સભામાં તમામ કાર્યકર્તા અને વિસાવદર ની જનતાને હું રાજુ કરો પણ બે હાથ જોડી નતમસ્તક વંદન કરું છું ગુજરાતના મુદ્દાઓ આવનાર સમયમાં જે પાર્ટી જે દિશામાં જઈ રહી છે તમામ વિસ્તાર જે મુદ્દાઓ છે જેવી રીતે સાગરભાઈ કહ્યું કે ખેડૂતોના મુદ્દાની વાત થોડી કરશે તો હું એવું માનું છું ગુજરાતમાં આજે લગભગ તમામ વર્ગ તમામ સમુદાય તમામ સમાજના લોકો ક્યાંક ને ક્યાંક પીડાય છે મારી વાત સાચી છે તો આ લોકો માટે લડવાનું કામ કોણ કરશે આ લોકો માટે લડવાની શરૂઆત આમ આદમી પાર્ટીએ કરી છે બે હજાર બાવીસ માં શરૂઆત થી કરી પરિણામ હવે મળતું હોય એવું દેખાય છે બે હાજર બાવીસ માં પૂરી રીતે આપણે સફળ ન થયા પણ હવે દરેક કાર્યકર્તા ને દરેક ગુજરાત ની જનતા ને દરેક વ્યક્તિ ને એવું દેખાય છે કે આવનાર સમયમાં સો ટકા આમ આદમી પાર્ટી સફળ થશે સત્યાવીસ માં સરકાર બનાવશે અહિયાં જે બેઠેલા લોકો છે આમાંથી જ કોઈ સરકાર માં હશે આજે કોઈ કોર્પોરેટર છે તે વખતે બની શકે કઈક ઉચ્ચા પદ ઉપર સરકારમાં ગાંધીનગર બેઠા હોય થોડી વાર પછી અહિયાં મને દેખાય છે બે હજાર સરકાર માં આપણા લોકો બેઠવાના છે નજર સામે દેખાય છે કૃષિ મંત્રીની જાહેરાત કરી દઉં સાગરભાઈ ગઢા થઈ ગયા છે તો આપડો વારો આવી જશે મુદ્દાની વાત એ છે કે આજે ગુજરાતની જનતા આપણી સાથે જોડાય છે શું કામ આખા દેશનું ધ્યાન ગુજરાતના યુવાનો ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તા આખા દેશનું ધ્યાન અહીંયા ખેંચી શા માટે રહ્યા છે હું એવું માનું છું કે આવડા જનુન થી આ દેશની અંદર આઝાદી પહેલા ચોક્કસ થી લડાઈ થઈ આઝાદી પછી આ જનુન થી લડાઈ આ દેશની અંદર કોઈએ નથી કરી જે આપણી ટીમ કરી રહી છે દાવા સાથે કહીએ છીએ કે સ્ટેજ પરથી માત્ર વાતો નથી કરી જ્યારે જરૂર પડી છે ત્યારે ખેડૂતો માટે લડ્યા છે યુવાનો માટે લડ્યા છીએ મોંઘવારી માટે લડ્યા છીએ યુવાનો યુવાનોના પેપર ફૂટ્યા છે ત્યારે આજે હું ગર્વ સાથે કહી શકું કે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાથી લઈ અને સડસઠ કાર્યકર્તાઓ બાર બાર દિવસ જેલમાં રહ્યા છે ને આ ગુજરાતના ઇતિહાસની પહેલી એવી કોઈ પાર્ટી હોય તો આમ આદમી પાર્ટી છે હવે જે લોકો ત્રિવર્ષથી સત્તામાં છે તમામ આગેવાનો આવ્યા છે જે અંદર આમ તો કૃષિ મંત્રીએ જાહેરાત કરી કે યુરિયા ખાતર અને ડીએપી ખાતર ખેડૂતોને જોઈએ એટલું મળે છે ગઈકાલે જાહેરાત કરી કે એમાં નેનો સાથે આપવામાં આવતું નથી આજે હું તમને પૂછવા માંગુ છું તમામ મિત્રો ના હાથ ઊંચા થયા છે મતલબ ક્યાંક ને ક્યાંક કૃષિ મંત્રી ગુજરાતની જનતા અને ખેડૂતોને ગુમરાહ કરવાના પ્રયત્ન કરે છે આઝાદી ના હત્યોતેર વર્ષ પછી નથી તમે યુરિયા ખાતર આપી હૈકા નથી તમે ડીએપી ખાતર પૂરું પાડી શકતા નથી ખેડૂતોની આવક પમણી કરી હૈકા આજે ગુજરાત નો ખેડૂત દુઃખ સાથે કહેવું પડે સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે આજે ગુજરાત નો ખેડૂત દિવસે દિવસે દેવાદાર બનતો જાય છે જે ખેડૂતોનું દેવું બે હાજર ચૌદ માં પચોતેર હજાર કરોડ રૂપિયા હતું એ ખેડૂતોનું દેવું આજે દોઢ લાખ કરોડ કરતા વધી ગયું જે ખેડૂતોની વાત કરીએ તો ગોલ્ડ લોન જે બેંકો આપે છે ત્યાં દાવા સાથે કહું છું કઉસ ટકા કરતા વધારે ખેડૂતો ગ્રાહક છે આજે અમારા ખેડૂતો રાત દિવસ મહેનત કરે તેમ છતા ખેડૂતોના ઘરે જયારે લગ્ન આવે છે પ્રસંગ આવે છે દીકરાના લગ્ન કરવા હોય તો વરુને ચડાવવા ગરાણું જોઈતું હોય તો સાસુએ એટલે કે દીકરાની માયે ગરાણું ગીરવે મૂકવું પડે છે ને પછી વવારું ને દીકરીને ગરાણું ચડે આ વાસ્તવિકતા ગુજરાતની છે રાત દિવસ મહેનત કર્યા પછી પણ દેણામાંથી ખેડૂતો બહાર નીકળતા નથી ફસલ લઈને જાય છે પૂરતા ભાવ મળતા નથી વાતો વાતો તો ખૂબ આવે આવે છે છે ટીવી મીડિયામાં આવીને મોટી મોટી કરવામાં પણ વાસ્તવિક ચિત્ર શું છે વાસ્તવિક ચિત્ર એ છે કે તમે ખેડૂતના ઘરે જાઓ ગામડાની અંદર જાઓ ખેડૂતોના પચી પચી ત્રી વર્ષથી પોતાના ઘરનો મોભારો બદલાવી નથી હે કે આ સ્થિતિ ખેડૂત ની છે દરેક ખેડૂતના હાથ બાર આજે બેંકમાં ગીર પડ્યા છે કયા મોટા સરકાર ખેડૂતોના હિતની વાત કરે છે આજે ગુજરાતના ખેડૂતોનું જે ખરેખર પાર્ટી છે ગુજરાતનો દરેક ખેડૂત દરેક યુવાન દરેક મહિલાઓ માટે જો કોઈ લડે એવું હોય ગુજરાતના દરેક નાગરિકની જો અપેક્ષા હોય કે અમારી માટે કોઈ બોલશે અમારી માટે કોઈ લડશે અમારી સરકાર બનશે તો એ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટી છે અને આમ આદમી પાર્ટી ની સરકાર બનાવવા માટે થઈ અને હું એવું માનું છું કે જેવી રીતે રીતે જંગ જંગ કર્યો તો એવી માં આખા કરવો જોઈએ બાકી તો પાર્ટીમાં ઉતાર ચડાવ હોય ઘણા બધા આવશે ભાજપના નેતાઓ પાછું હમણાં થોડો ટાઈમ પહેલા પેલું ખરીદ વેચાણ વાળું ચાલુ કર્યું એને એ નથી ખબર કે આ લોકો મરજીવા છે એને નથી મોત નો ડર લાગતો એને નથી હિંમત હારવાની ખબર પડતી હિંમત હારવાનું સોફ્ટવેર લગભગ આદમી પાર્ટીના કાર્ય કરતા પેલા ખબર હતી તો પછી આવું તેવું કરવું તું આમ કરવું તું તેમ કરવું તું પેલા ખબર હતી તો કાઢી મૂકવાતા એક કહેવત છે અમારા ગામડામાં કે કડવા હોય તો પણ ચાખવા પડે કડવા હોય તો પણ ચાખવા પડે અણગમતા હોય તો પણ ભેળા રાખવા પડે સાહેબ સમયની તકદીર છે સાહેબ આ સમયની તકદીર છે થાય પણ હોય ને એટલે ઢાંકવા પડે પાર્ટી માં બની પાર્ટીના ખોળામાં ઉછેર થયો પાર્ટી એ મોટા કર્યા અને એ પાર્ટી સાથે ગદ્દારી કરનાર વ્યક્તિને હું એવું કહીશ કે તમારા મા બાપ ને વ્રત આશ્રમમાં મોકલો એના કરતા પણ મોટું પાપ તમે અહીંયા કર્યું છે આજે તમને બધાને વિનંતી કરીએ છીએ કે આવનાર સમયમાં જે ગુજરાતની જનતાની અપેક્ષા છે એ અપેક્ષામાં ખરા ઉતરવા માટે થઈ અને જેવડી પણ લડાઈ લડવી પડે આ લડાઈ લડવાની આપણી સંપૂર્ણ તૈયારી સાથે આપણે મેદાનમાં આવ્યા છીએ અને આ જોમ જુસ્સા સાથે આ હિંમત સાથે જો આપણે લડશું તો આપણને પરિણામ લાવતા કોઈ રોકી નહીં શકે આવનાર સમયમાં જ્યાં પણ જરૂર પડશે દરેક જિલ્લા મથકે તાલુકા મથકે ગામડાઓમાં જે પણ સૌરાષ્ટ્રના પ્રશ્ન હશે ઉત્તર ગુજરાતના હોય દક્ષિણ ગુજરાતના હોય આદિવાસી બેલ્ટના પ્રશ્ન હશે તમામ મુદ્દે આજે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડે છે

દરવાજે તો અમુક અમુક નવી નવી નોટિસ ઓન સ્ટીકર લાગશે પણ એવું કઈક ન થાય તો સારું છે વિધાનસભામાં બુટ ચપ્પલ બહાર કાઢીને જવાનું કોઈનાથી ડરવા વાળો માણસ આમ આદમી પાર્ટીમાં નથી બહેનો છે તો મજબૂતાઈથી લડે છે યુવાનો છે તો મજબૂતાઈથી લડે છે અને સાગરભાઈ જે વાત કરી કે યુવાનોને સૌથી વધારે કોઈએ મહત્વ આપ્યું હોય તો એ આમ આદમી પાર્ટી આપ્યું છે આ માનવું પડે આજે આપણા ધારાસભ્યો માંથી ચારે ચાર ધારાસભ્ય યુવાન ચારે ચાર ધારાસભ્ય ની ચાલીસ વર્ષની આસપાસ ની ઉંમર અને આ યુવાનો ભણેલા ગણેલા યુવાનો આપડી વચ્ચે પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી જયારે ઉપસ્થિત થયા છે ત્યારે જોરદાર તાળીઓથી ઈસુદાન ભાઈ ને આપડે વધાવીએ ગોપાલ રાયજી પ્રભારી આપણી વચ્ચે ઉપસ્થિત છે જોરદાર પ્રદેશ નેતાઓ રાષ્ટ્રીય નેતાઓ પ્રદેશ પ્રમુખ મહામંત્રી આ તમામને આજે આપણે સાંભળવાના છે વચ્ચેથી સાગરભાઈએ મને કીધું એટલે પાંચ મિનિટ માટે હું આવ્યો મારી વાત મૂકવા મારી વાત પૂરી કરતા પહેલા એક વાત ચોક્કસ થી કરીને મારી વાત પૂરી કરીશ ગમે એવડી મજબૂતાઈ થી લડવાનું થાય ભાજપ કોંગ્રેસ ના ગઠબંધન ગમે એવડી મજબૂતાઈ થી લડવાનું થાય